હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ છીએ મિત્રો. હમણાં એવા સોશિયલ મીડિયા સ્ટાર એવા SM thakor મિત્રો રોસ્ટિંગ વીડિયો બનાવતા હતા અને મિત્રો હમણાં એ જ મિત્રો એક છોકરીના લફડામાં પડ્યા છે મિત્રો. છોકરી પણ નાની એવી મિત્રો, એ પણ એની ભત્રીજી હતી મિત્રો. અને અત્યારે એને પોલીસ ગિરફ્તાર પણ કરી દીધી છે મિત્રો. અને હમણાં એક SM thakorનો વીડિયો વાયરલ થાય છે મિત્રો કે હું આત્મહત્યા કરી લઈ. આ વીડિયો અપલોડ કર્યા પછી મિત્રો એ વીડિયો પહેલાં આપણે જોઈએ, પછી આપણે આ વિડીયોમાં આગળ વધીએ મિત્રો.
દુઃખ સાથે આજે તમને બધાને એક વાત જણાવી રહ્યો છું કે આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વીડિયો છે અને આ વીડિયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું.
હા મિત્રો, તમે સાંભળ્યું ને મિત્રો? હા મિત્રો, આત્મહત્યા કરી કે નથી કરી મને નથી ખબર હજી. આત્મહત્યા કરશે ને એવું થશે મિત્રો, કંઈક કંઈક નક્કી નહીં મિત્રો. ભગવાન કરીને ન કરે તો સારું મિત્રો. ને મિત્રો હવે આ SM thakor મિત્રો એને બ્લેકમેલ પણ કરવામાં આવી છે મિત્રો. એ છોકરી કરી રહી છે મિત્રો, હું નથી કહેતો. પેલી છોકરીનો વીડિયો આપણે સાંભળીએ ને પછી આપણે કહીએ મિત્રો.
SM thakor મારા કાકા થાય છે અને એ અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ. તો પછી એક દિવસે એમણે બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, તો મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને એ આવ્યા અને મને કીધું કે તાર શું કરવાનું? કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા મેં કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી SM ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, એક વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે 6 થી 7 વખત મારી સાથે સર્વે સંબંધ બાંધેલો અને
હા મિત્રો, વીડિયો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. નવા વીડિયો મળશું. બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.